નમસ્કાર શો ટાઈમમાં આપનું સ્વાગત છે ભાવનગર જિલ્લા ભારત સ્કાઉટ ગાઈડ સંઘ દ્વારા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી જન્મ જયંતિની ઉજવણી અંતર્ગત સર્વધર્મ પ્રાર્થના અને પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો જેમાં સ્કાઉટ ગાઈડ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો આ ઉપરાંત ગાંધીજીના સ્વચ્છતાના સંદેશને ઉજાગર કરવા માટે શાળામાં સફાઈ પણ કરવામાં આવી હતી